મારું નામ ડૉક્ટર હિમાંશુ ઠક્કર છે. હું છેલ્લા બાવીસ વર્ષથી પણ વધારે સમયથી રાજકોટ ખાતે કાન, નાક, ગળાના સર્જન તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો છું અને અત્રે વિદ્યાનગર રોડ સ્થિત અમારી ડૉક્ટર ઠક્કર્સ ઈએનટી અને ડેન્ટલ સર્જિકલ હોસ્પિટલ આવેલી છે, જેમાં કાન, નાક, ગળાના રોગોનું સંપૂર્ણ નિદાન અને દાંતના રોગોનું સંપૂર્ણ નિદાન અને સારવાર થઈ રહી છે. સૌ પ્રથમ હું ખાસ-ખબર અને કિન્નરભાઈનો ખૂબ ખૂબ આભારી છું કે આટલું સારું ઇનિશિયેટિવ એમણે લીધેલું છે, અવેરનેસ. આજનો અમારો ટોપિક છે કાન, નાક, ગળાના રોગો, એની વિશે બેઝિક સમસ્યાઓ, એની માહિતી, પ્રિવેન્શન, એને અટકાવી કઈ રીતે શકાય અને તકેદારી શું રાખવી અને સારવાર કેમ કરવી. જેમ આપે પ્રશ્ન કર્યો એ પ્રમાણે કાનના ગળાની સમસ્યાઓ છેલ્લા હમણાં ઘણા સમયથી ખૂબ વધતી જાય છે અને પર્ટિક્યુલરલી આપણે જોઈએ તો ખાસ કરીને જે બીજા રોગોની સરખામણીમાં ઘણીવાર આપણે કાનના ગળાના રોગોને અવગણતા હોઈએ. હું તમને એક સિમ્પલ દાખલો આપું કે કોઈને કાનમાં દુખતું હોય તો પહેલો પ્રશ્ન, કાનમાં દુખાવો થશે એટલે એ ઓવર the counter medications કે ઘરમાં કોઈ ટીપા પડ્યા છે કે મેડિકલ સ્ટોરમાં જઈને એ ટીપા પરચેસ કરશે અને ટીપા નાખશે. હવે ખરેખર કાનમાં દુખાવાનું કારણ શું છે એ તો ખ્યાલ જ નથી. ટીપા નાખશે, ક્યારેક દુખાવો અસહ્ય વધી જાય. કાનમાં મેલ ના હોય અને મેલના ટીપા આપણે નાખીએ તો દુખાવો વધવાનો છે. ફૂગ ન હોય અને ફૂગના ટીપા નાખીએ તો દુખાવો વધવાનો છે. એટલે basically over the counter medications એક બહુ મોટી સમસ્યા છે કે લોકો જનરલી એ શોર્ટકટ કે ભાઈ કાનમાં દુખે છે એટલે ટીપા નાખી દઈએ, ટેમ્પરરી મટી જશે. તો બેટર કે કાનના સ્પેશિયલ ડૉક્ટર પાસે જઈને એને ખાસ નિદાન કરાવવું જોઈએ.
ઘણીવાર સર એવું બનતું હોય છે કે કાનની કે નાકની કે ગળાના કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો લોકો છે મેડિકલ સ્ટોરમાંથી ડાયરેક્ટ દવા લઈ આવતા હોય છે, તો એ વિશે શું કહેશો આપ?
બહુ સારો પ્રશ્ન છે, કારણ કે વેસ્ટર્ન કન્ટ્રીઝ કે કોઈ પણ બહારના કન્ટ્રીમાં over the counter medications prescription વગર એ લોકો ક્યારેય આપતા નથી. એનું રીઝન છે કે દવાની સાઈડ ઇફેક્ટ, દવા કેટલા ડોઝમાં આપવી, એની શું અસર આ થશે, આડઅસર થશે, એ જે કન્સલ્ટન્ટ ડૉક્ટર હોય એને ખ્યાલ હોય. દર્દીના વજન પ્રમાણે, દર્દીની ઉંમર પ્રમાણે દવા દેવી પડતી હોય. એટલે ઓવર the counter medications તો હંમેશા નુકસાનકારક રહેતું હોય કે રોગ શું છે એના વગર આપણે દવા લઈએ તો એ કારગત ના નીવડે.
અને સર, અત્યારે સૌથી વધારે કાનના, નાકના કે ગળાના સૌથી વધારે કઈ સમસ્યા જોવા મળતી હોય છે?
બહુ સારો પ્રશ્ન છે, કારણ કે ખાસ કરીને નાક અને સાઇનસના રોગો શિયાળાની સિઝનમાં, ચોમાસાની સિઝનમાં ખૂબ વધેલા જોવા મળે છે. હું આપને પહેલાં પ્રાથમિક માહિતી આપું કે આપણે નાકની રચના કેવી હોય, સાઇનસ કઈ રીતે થાય, સાઇનસના રોગો કઈ રીતે હોય. આ વિઝ્યુઅલ છે જેમાં આપ જોઈ શકશો કે આ નાકનો પડદો છે, આ સાઇનસ છે, બે કપાળ ઉપર, બે ગાલ ઉપર, આંખની આજુબાજુ અને આંખની પાછળ. મેડિકલ ટર્મિનોલોજીમાં આને સાઇનસ કહેવાય છે. Frontal sinus, maxillary sinus, ethmoid sinus અને આંખની પાછળ જે હોય છે એને સ્ફિનોઇડ સાઇનસ કહેવાય છે. સાઇનસ એટલે શું? આપણા ફેસ ઉપર એક પોલાણવાળી જગ્યા હોય કે જેની અંદર કફ જામી જાય, આપણે એને સાઇનસનું ઇન્ફેક્શન કહેવાય. સિમ્ટમ્સ શું? દર્દી શું લઈને આપની પાસે આવે કે મને સાઇનસ છે?
માથું દુખવું, નાક બંધ રહેવું, ઘટ્ટ પ્રવાહી નીકળવું, કફ નીકળવો અને એ બેસિક સાઇનસના સિમ્ટમ છે. લાંબો સમયથી જો સાઇનસની સમસ્યા રહેતી હોય તો ક્યારેક કન્ટિન્યુઅસ નાક બંધ રહેવું અને નાકમાં મસા થાય અને સાઇનસની અંદર સ્પ્રેડ થઈ જાય તો ઇન્ફેક્શન વધે. હવે સાઇનસની સમસ્યા આંખ અને મગજ સાથે કનેક્ટેડ છે, કારણ કે એની રચના આપ જોશો તો આંખની નજીક અને મગજની નજીક છે. એટલે આ રોગો અવગણવાથી ભવિષ્યમાં સમસ્યા ક્યારેક એવી પણ બની શકે કે એ રોગો આપણા આંખ અને મગજ સુધી પણ પ્રસાર થઈ શકે. આપણે ગંભીરતાથી લેવી જોઈએ કે નાક અને સાઇનસના રોગોને સામાન્ય ગણીને અવગણવા ના જોઈએ.
સૌથી વધારે આ સમસ્યા બાળકોમાં જોવા મળે છે કે યંગસ્ટરમાં કે વૃદ્ધોમાં જોવા મળે?
મોસ્ટ ઓફ સાઇનસની સમસ્યા અડલ્ટ, એટલે જે આપણે એક પર્ટિક્યુલર એજ નથી હોતી, પણ જનરલી પચીસથી માંડીને પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ વર્ષ સુધીના લોકોમાં સાઇનસની સમસ્યા જોવા મળતી હોય. ઘણીવાર એજેડ પાસઠ સિત્તેર વર્ષે પણ જોવા મળે છે. એટલે એજ સ્પેસિફિક નથી હોતું, પરંતુ સાઇનસની સમસ્યા શરદીના રોગોને અવગણવાથી વધારે થતી હોય છે.
તો ખૂબ જ સરસ માહિતી આપી છે. આ સિવાય જે ગળાના રોગ છે અને આંખના રોગ છે, તો એના વિશે તમારું શું કહેવું છે? કઈ તકેદારી રાખવી જોઈએ અને કયા રોગો હોય છે એને?
ખાસ કરીને જેમ આપણે વાત કરી સાઇનસ સાથે કનેક્ટેડ રોગોમાં આંખ, તો આંખની અંદર જ્યારે સાઇનસનું ઇન્ફેક્શન સ્પ્રેડ થાય ત્યારે આંખની અંદર કોમ્પ્લિકેશન્સ થવાના ચાન્સીસ રહેતા હોય છે. બીજો એક આંખનો એવો રોગ છે કે જે નાકસૂર કહેવાય છે, જે જનરલી બહુ ઓછા લોકોને ખબર હોય છે કે નાકસૂર શું હોય છે. એક આંખ કે બે આંખમાંથી એંગલ પરથી પાણી નીકળવું અથવા ચીપડા વળવા નાના બાળકોમાં પણ હોઈ શકે, એડલ્ટમાં પણ હોઈ શકે, વૃદ્ધોમાં પણ હોઈ શકે. તો એ જે છે આ પંક્ટમ કહેવાય, એના અંદરથી ચીપડા વળવા અને પાણી સતત નીકળા કરવું એ સમસ્યાને નાકસૂર કહેવાય છે. જ્યારે આપણી અશ્રુ ગ્રંથિ એટલે આંખમાંથી જે આપણે આંસુ આવતા હોય, જ્યારે આંસુ આવે ત્યારે થોડા આંસુ નળી મારફતે નાકમાં જાય અને જ્યારે થોડા આંસુ આંખમાંથી બહાર પડી જાય, પણ એ નળી જ્યારે બ્લોક થાય ત્યારે કન્ટિન્યુઅસ પાણી આંખમાંથી આવ્યા જ કરે, એને નાકસૂરની સમસ્યા કહેવાય. ઓપરેશન કરી નાક વાટે ઓપરેશન થાય ચેકા ટાંકા વગર, અને નાકસૂર માટેની જે નળી જે બ્લોક થઈ ઓપન કરવામાં આવે અને એ સમસ્યાનું નિરાકરણ થઈ શકે. આગળ જતા જો આ સમસ્યા નાકસૂરની આમને આમ રહે તો આંખના પટલને પણ નુકસાન કરે, વિઝનમાં પણ ક્યારેક પ્રોબ્લેમ થાય. એટલે એ સમસ્યા બહુ હિડન છે જે લોકોને ખ્યાલ નથી હોતો. આંખ આવી એમ માનીને એ લોકો ટ્રીટમેન્ટ કરતા હોય, પણ આંખ આવી એ આખી વસ્તુ અલગ હોય છે. નાકસૂરની સમસ્યા લાંબા સમયથી જ્યારે આંખમાં ચીપડા વળતા હોય અને એ દવાથી ઘણીવાર ટ્રીટ ન પણ થાય, you to go for surgery, endoscopic surgery કરી એને ઓપન કરવી પડે.
સેમ થિંગ તમે જે આપને મને વાત કરી એ પ્રમાણે ગળાની સમસ્યા નાના બાળકોમાં, ખાસ કરીને બે, પાંચ, છ વર્ષ, સાત વર્ષ, આઠ વર્ષની ઉંમરના બાળકોમાં કે દસ બાર વર્ષની ઉંમરના બાળકોમાં કાકડાની સમસ્યા બહુ વધારે જોવા મળતી હોય છે. હવે આ બાબતે માન્યતાઓ અને ગેરમાન્યતાઓ ઘણી છે. ઘણી ગેરમાન્યતાઓ એવી છે કે કાકડાનું ઓપરેશન કોઈ દી કરાય જ નહીં, કાકડાનું ઓપરેશન તમે કરો તો રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય. એવું ખરેખર હોતું નથી. એજ નક્કી કરવાની થાય કે કઈ એજે આપણે ઓપરેશન કરવું અને દરેક કેસમાં ઓપરેશન જરૂર પડે નહીં. કયા કેસમાં ઓપરેશનની જરૂર પડે? બાળકને કન્ટિન્યુઅસ રિપીટેડલી વારંવાર ગળાનું ઇન્ફેક્શન થાય, મેડિકેશન્સ લેવા છતાં પણ ફરક ન પડે અને વારે ઘડી એન્ટીબાયોટિકના કોર્સ કરવા પડતા હોય, એક વર્ષમાં ત્રણ, ચાર, પાંચ, છ વખતથી વધારે ઇન્ફેક્શન થવું, દર બે ત્રણ મહિને ઇન્ફેક્શન થવું, એને ક્રોનિક ટોન્સિલાઇટિસ કહેવાય. અને આવા કિસ્સામાં કાકડાનું ઓપરેશન કરવાથી બાળકને ઘણી રાહત મળે, એનો ગ્રોથ પણ સારો થાય, એનું ડેવલપમેન્ટ પણ સારું થાય, એ ખોરાક પણ વ્યવસ્થિત લઈ શકે. પણ એજ ઓફકોર્સ પાંચ વર્ષ પછી, પાંચ વર્ષ સુધી જે આપ વાત કરીએ એ પ્રમાણે થોડો એનો પર્પસ ખરો ઇમ્યુનિટી માટે, up to five years tonsils માટે. આફ્ટર ફાઈવ યર્સ સર્જરી થઈ શકે, સલામત રીતે થઈ શકે. બાળકોમાં જો હું વાત કરું તો નાકની અંદર થતા એડિનોઇડ્સ, મસા. મસા બે પ્રકારના હોય છે, જે અડલ્ટમાં થાય અથવા એજેડ વ્યક્તિઓમાં થાય અથવા પુખ્ત અવસ્થાના વ્યક્તિઓમાં થાય, એને ઇથમોઇડ પોલિપ જે મેડિકલ ટર્મિનોલોજી છે, જેનું ઓરિજિન નાકની અંદર અને સાઇનસમાંથી ઉદ્ભવે. અને બાળકોમાં થતા મસા એટલે તાળવામાં થતો મસો. હું તમને ફરી પાછું બ્રીફ કરું કે આ આપ જોઈ શકો છો કે આ જે રચના છે નાકની, ક્રોસ સેક્શન છે, આ નાકનો પડદો છે, આ સાઇનસ છે, અહીંયા પાછળ જાઓ તો આ નેઝોફેરિંગ્સ એટલે તાળવાનો ભાગ કહેવાય. અને આ તાળવાના ભાગમાં અહીંયા આને એડિનોઇડ કહેવાય. એડિનોઇડ્સ એટલે એ લિમ્ફોઇડ ટિશ્યુ હોય અને બાળકોની અંદર જ્યારે મોટો થઈ જાય, ઇન્ફેક્શન થાય, ત્યારે બાળક મોઢેથી શ્વાસ લે, નાકેથી શ્વાસ ન લઈ શકે. એટલે માતા પિતાની પહેલી કમ્પ્લેન એવી હોય કે બાળક રાત્રે મોઢું ખુલ્લું રાખીને શ્વાસ લે છે. હવે જ્યારે બાળક મોઢું ખુલ્લું રાખીને શ્વાસ લે અને લાંબો સમય સુધી લે તો શું તકલીફ થાય? ડ્રાયનેસ, એટલે મોઢું સૂકું રહેવું, પૂરતી ઊંઘ ન થાય બાળકને, રાત્રે સૂતું હોય પણ સવારે જ્યારે બાળક ઉઠે ત્યારે ફ્રેશ ના હોય, સ્કૂલે જાય ત્યારે ડે ટાઈમ સ્લીપીનેસ એટલે એને ઊંઘ આવે, ભણવામાં બાળક લેગ બિહાઇન્ડ ઇન સ્ટડી એટલે પાછળ પડે. કેમ? કારણ કે પૂરી ઊંઘ નથી થઈ. નાક અને કાનની વચ્ચે જોડતી આ નળી, જેને યુસ્ટેશિયન ટ્યુબ કહેવાય. યુસ્ટેશિયન ટ્યુબ એટલે એક જાતની જે નળી છે, કુદરતી રચના, કે જે નાકનો કફ કાનના પડદાની પાછળ જમા કરે. આવા કન્ડિશનમાં જ્યારે આ એડિનોઇડ હોય ત્યારે બ્લોક થઈ જાય ટ્યુબ અને બાળકને નાની ઉંમરમાં બહેરાશ આવવાની સમસ્યા રહે. તો આપણને ઘણીવાર એવો પ્રશ્ન થાય કે ક્યાં નાક, ક્યાં ગળું, ક્યાં સાઇનસ, ક્યાં બહેરાશ? પણ કુદરતે કાન, નાક, ગળાની રચના એવી આપી છે કે ઇન્ટરકનેક્ટેડ છે નાક, કાન અને ગળું, એટલે જ એના ડોક્ટર એક હોય છે. ડાયગ્નોસિસ માટે જ્યારે તમે એક કોઝ અથવા એક કારણને ટ્રીટ કરો ત્યારે એ રોગ સાથે સાથે પેરેલલ બીજો ટ્રીટ થાય. હવે એડિનોઇડની સમસ્યા બાળકોની અંદર બહેરાશ નોતરી શકે, બાળક પોતાના સ્ટડીમાં પણ પાછળ પડી શકે અને મોઢેથી શ્વાસ કાયમ લે. તો એનો ઉકેલ શું? પહેલાં તો નિદાન કરવું પડે. સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર ઓપીડીમાં નેસલ એન્ડોસ્કોપી એટલે નાકની દૂરબીન વાટે તપાસ કરે. એ તપાસના આધારે નક્કી થાય કે આ એડિનોઇડની સાઇઝ કેવડી છે. પછી જરૂર પડે તો સીટી સ્કેન કરવામાં આવે અને પછી મેડિકેશન્સના કોર્સ પછી ફરક ન જણાય તો એને એડિનોઇડ રિમૂવ કરવામાં આવે દૂરબીનથી. અને એ એડિનોઇડ રિમૂવ થાય તો એની સમસ્યા કાનની અને જ્યાં નાકેથી શ્વાસ લેવાની એ બંને સોલ્વ થઈ શકે.
સર, આફ્ટર કોવિડ કાન, નાક અને ગળાની કોઈ સમસ્યા વધી હોય અને એવા કેસીસ આવ્યા હોય એવું કંઈ ખરું?
ખૂબ સારો પ્રશ્ન છે આપનો. કોવિડ પછી ઘણું હ્યુમન બોડીમાં ચેન્જીસ આવ્યા છે. રોગપ્રતિકારક શક્તિ લોકોની ઘણી ઘટી અને એને લીધે જે નાક અને સાઇનસના રોગો, કારણ કે એનું એન્ટ્રી સ્પોટ જ નાકથી થાય છે. જે આપણે યાદ કરો તો મ્યુકોરમાઇકોસિસ, જે ઝેરી ફંગસ થયું હતું, તો એની સમસ્યા નાકથી અને સાઇનસમાંથી જ ઉદ્ભવતું અને એનો જે રોગ હતો જે ખૂબ જ જીવલેણ હતું. તો એ જે સાઇનસની સમસ્યા અને શરદીની સમસ્યા ઇમ્યુનિટી ઘટવાને લીધે જે ફ્રીક્વન્સી વધતી હોય છે એ ઘણા વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે.
હવે સર, ઉનાળો આવશે તો ઉનાળાની સિઝનમાં કંઈ ધ્યાન રાખવા જેવી બાબત ખાસ કરીને બાળકોમાં?
બહુ સારો પ્રશ્ન છે. ઋતુગત બીમારી, ધારો કે આપણે હમણાં વાત કરી શિયાળો તો સાઇનસ, ઉનાળો તો નાકમાંથી લોહી પડવાની સમસ્યા, જે સમસ્યા આમ ખૂબ સામાન્ય છે કે નસકોરી ફૂટી. આપ કોઈને પૂછશો કે ભાઈ નસકો, હા, એ કે નાનપણમાં નસકોરી ફૂટતી હતી. પણ નસકોરી ફૂટવાનું કારણ શું? હીટ, જે નાના બાળકોમાં જનરલી ખૂબ તડકામાં જ્યારે બાળક એક્સપોઝ વધારે થતું હોય ત્યારે એ બની શકે, એ કોમન કારણ છે. પરંતુ એક પચાસ વર્ષનો દર્દી કે પંચાવન કે સાઠ વર્ષનો દર્દી અને એને રિપીટેડલી નસકોરી ફૂટે નાકમાંથી, તો એ તડકાનું કારણ ના હોય. તો એના કારણો શું શું છે? તો હાઈ બ્લડ પ્રેશર, જે one of the most common reason. Blood પ્રેશરની દવાઓ ઘણીવાર આપણા એડલ્ટ લેતા હોય વડીલો, પણ ક્યારેક એ ભૂલી જાય અથવા એમને ખબર જ નથી કે મને બ્લડ પ્રેશર છે.
જ્યારે અમારી પાસે એ આવે સમસ્યા સીધી નાકમાંથી નસકોરી ફૂટવાની લઈને આવે, તો ત્યારે જે સમસ્યા છે એ નસકોરીની સારવાર તો થઈ ઇમરજન્સીમાં, સ્પોટમાં, કે અમે દવા મૂકી, પેકિંગ કરી, નિદાન કરીએ દૂરબીનથી, સીટી સ્કેન કરવું જરૂર પડે તો, પણ સાથે સાથે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવું એટલું જ જરૂરી છે. રોગની સારવાર કરતાં મૂળની સારવાર વધારે જરૂરી છે. પહેલાં રોગની સારવાર તો થાય કે તમે મૂળ સુધી પહોંચો, કે એનું નિદાન પ્રોપર થાય, સારવાર તો જ પ્રોપર થાય. બીજું, ઘણા દર્દીઓને કાર્ડિયક ઇસ્યુ હોય, એટલે હૃદયની જે સમસ્યા હોય, તો એ લોકો એસ્પિરિન અને એ ટાઈપની મેડિસિન એમને લેવી જ પડતી હોય, એટલે મેડિસિન બંધ કરવાની નથી, પણ એની સાથે સાથે જ્યારે બ્લીડિંગની સમસ્યા થાય ત્યારે એને કઈ રીતે ટેકલ કરવું. ઘણી વખત એ ડોઝ મિસ થઈ જતું હોય અથવા લાંબો સમય સુધી દવાઓ લેતા હોય ને બ્લીડિંગ બંધ ન થાય, કારણ કે લોહી પાતળું કરવાની દવા જો ન લે તો હૃદયની નળી બંધ થઈ જાય પાછી, કારણ કે એમને બાયપાસ સર્જરી કે એન્જિયોપ્લાસ્ટી કે ગ્રાફિક જે કદાચ કોઈ સર્જરી કરાવી હોય, પ્રોસિજર કરાવી હોય, તો એ વસ્તુમાં એવા દર્દીઓને ઉનાળામાં આ સમસ્યાની શક્યતા વધારે રહેતી હોય છે. અગેન મેં આપને સમજાવ્યા એ પ્રમાણે કે એ સમસ્યાઓનું નિરાકરણ અહીંયા ફરી પાછા હું આપનું ધ્યાન દોરું કે નાકની આ જે પતલી પતલી જે નસો દેખાય છે, વાળથી પણ ઝીણી હોય, આને લિટલ્સ એરિયા મેડિકલ ટર્મિનોલોજીમાં કહેવાય છે, અને કિઝલબેચ પ્લેક્સસ એટલે નસોનું ગુચ્છો આગલા ભાગમાં નાકમાં અહીંયા હોય. નાનું બાળક નાક આંગળીથી ખોતરે અને એ જ નસ છોલાય એટલે એમાંથી બ્લીડિંગ ચાલુ થઈ જાય, કારણ કે એકદમ ઝીણી હોય પણ બ્લડ ફ્લો વધારે હોય. સેમ સમસ્યા અડલ્ટમાં, એજેડમાં, કે આ જગ્યાએથી જ બ્લીડિંગનો સોર્સ છે, નસ ફાટે એટલે બ્લીડિંગ ચાલુ થાય, જે હાઇપરટેન્શન લીધે થતું હોય. આવા કિસ્સામાં ઇમરજન્સીમાં શું કરવું? તો ઘરગથ્થુ ઉપાયમાં તમે પ્રેશર આપી નાકને દબાવી, માથે પાણી છાંટવાને બદલે નાક ઉપર બરફ ઘસો અને આગળ ની આમ બેન્ડ થઈ અને ઊંડા ઊંડા શ્વાસ લેવા અને પ્રેશર નાક ઉપર અહીંયા દબાવી રાખવાનું. અને એક વખત થોડું ફ્રીક્વન્સી બ્લીડિંગની ઘટી જાય અથવા બંધ થાય તો પણ નિષ્ણાત ડૉક્ટરની સલાહ લઈ નિદાન કરાવવું કે શેને લીધે આ બ્લીડિંગ થાય છે, અને જરૂર પડે તો એમાં સીટી સ્કેન પણ કરવો પડે.
સર, હવે આપનું કેવું છે કે લોકોમાં અવેર નથી, તો કઈ ટાઈપની અવેર હોવી જોઈએ? રૂટીન ચેકઅપ હોવું જોઈએ કે જ્યાં સુધી આ જે સમસ્યા છે વધુ કાંઈ પ્રોબ્લેમ ક્રિએટ ન?
બહુ સારો પ્રશ્ન છે. પ્રિવેન્શન is, મેં આપને પહેલા જ આપણા ઇન્ટરવ્યુની શરૂઆતમાં કીધું કે prevention is better than cure. રોગ માટેની માહિતી હશે તો એ સમસ્યાનું નિરાકરણ થશે અને અવોઇડ કરી શકાશે. એટલે particularly every six month ideally checkup કરવું જોઈએ. હું ખાસ કરીને એ વસ્તુને સ્ટ્રેસ કાયમ આપું છું કે આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં, આપે જે આ પોઈન્ટ લીધો એના પરથી હું આપને કહું છું કે સૌરાષ્ટ્રમાં વ્યસનનું પ્રમાણ બહુ છે.
ટોબેકો, ગુટકા, સ્મોકિંગ, તો આ બધા વ્યસનમાં આપણે ઘણીવાર તમે સાંભળતા હશો કે કેન્સર એટલે કેન્સર, કેન્સર થઈ ગયું એટલે હવે આ માણસ જિંદગી લાંબી જીવી શકશે નહીં. વાસ્તવિકતા છે ખરેખર? જરાય નહીં. આ વસ્તુમાં કોઈ તથ્ય જ નથી. પ્રોપર ડાયગ્નોસિસ જો ટાઈમલી થાય તો કેન્સરનો દર્દી પણ લાંબુ જીવી શકે છે, પણ પ્રોવાઇડેડ ડાયગ્નોસિસ થાય. તો ડાયગ્નોસિસ ક્યારે થાય? હું તમને ચિહ્નો કહું કે કોઈ વ્યક્તિનું મોઢું ઓછું ખુલે છે. હવે એ વ્યક્તિ ચમચી પણ ન જાય ત્યાં સુધી એનું વ્યસન હોય અને પછી પણ એ વ્યસન ચાલુ રાખે અથવા નિદાન જ ન કરાવે, ગલોફામાં લાંબો સમય છ અઠવાડિયાથી વધારે સમયથી ચાંદી પડવી, ગળફામાં લોહી આવવું, અવાજનો બદલાવ થવો, વ્યસનવાળા દર્દીઓની વાત કરું છું, ખાવામાં કે ગળવામાં તકલીફ પડવી, આ બધા વોર્નિંગ સિમ્ટમ્સ છે. ત્યારે નિષ્ણાત ડોક્ટરની સલાહ લઈ નિદાન કરાવવાનું થાય અને જો એમાં એ ડોક્ટરને લાગે તો એ બાયોપ્સી, બાયોપ્સી એટલે એક જાતની લેબોરેટરી તપાસ કે ધારો કે એને ચાંદી છે મોઢામાં લાંબા સમયથી અને રૂજ નથી આવતી, દવા લીધા પછી પણ રૂજ નથી આવતી, તો એ બાયોપ્સી લેબોરેટરીમાં જાય અને એનું નિદાન થાય કે આ સાદી છે કે ઝેરી છે, અને એના આધારે નક્કી થાય કે ભાઈ કેન્સર છે તો આગળની તપાસ સીટી સ્કેન ને બધું કરીને કે કયા સ્ટેજનું છે, કયા પ્રકારનું કેન્સર છે, અને એની સારવાર કરવામાં આવે વહેલી તકે તો એ દર્દીનું જીવન લાંબો સમય સુધી એ શાંતિથી જીવી શકે, પ્રોવાઇડેડ વ્યસન પણ બંધ કરવું જરૂરી છે. એટલે રેગ્યુલર હેલ્થ ચેકઅપના પાર્ટ રૂપે જેમ આપણે કાર્ડિયોગ્રામ કરાવતા હોઈએ, શુગર ચેક કરાવતા હોઈએ, લિપિડ પ્રોફાઇલ ચેક કરાવતા હોઈએ, એમ સમયાંતરે કાનના ગળાની તપાસ પણ કરવી જોઈએ અને એના રોગો વિશે અવગત થવું જોઈએ. સિમ્પલ બેસિક દાખલો આપને કહું તો કાનનો મેલ બહુ સામાન્ય સમસ્યા છે. જેમ પહેલા જ ઇન્ટરવ્યુની શરૂઆતમાં આપણે વાત થઈ કે ઓવર the counter medication, મેલ છે, ટીપા નાખશે કોઈ બીજી વસ્તુના અને દુખાવો થશે અલગ રીતે, તો ચાર છ મહિને એ કાનની સફાઈ કરાવશે તો એને ખબર પડશે કે મારા કાનમાં મેલ છે, કાન તો દેખાવાનો નથી બહારથી, તો એ તો જોશે ડોક્ટર ત્યારે એને ખબર પડશે કે એને મેલ છે, તો આ મેલની સમસ્યા દૂર કેમ કરવી. તો ચેકઅપ જ નહીં કર્યું હોય છ મહિને, અને અમારી પાસે એવા પેશન્ટ ઘણીવાર આવતા હોય છે કે કાનની અંદર આટલો આટલો પથ્થર જેવો મેલ જામી જાય અને એ વર્ષો સુધી જામેલો જ રહે અને એને જ્યારે બહુ દુખે કે સાંભળવાની સમસ્યા થાય ત્યારે ડોક્ટર પાસે જાય. જો રેગ્યુલર ચેકઅપ કરાવ્યું તો ત્યારે ક્લીન થઈ જાય, એટલો જામે જ નહીં. So that's why we insist કે રેગ્યુલર હેલ્થ ચેકઅપના ભાગરૂપે પણ આ કરવું જોઈએ.
Thank you sir, ખૂબ જ સરસ સુંદર માહિતી આપી છે તમે, બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.